હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાંભાર. આ સાંભાર ઇડલી, ઢોસા સાથે તમે સર્વ કરી શકો છો. સાથે આપણે પ્રેશર કુકરમાં એકદમ ટેસ્ટી એવો સાંભાર બનાવવાના છીએ અને ઝડપથી પણ ખૂબ જ બની જશે. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ થશે, ચટપટો, તીખો, ખાટો, મીઠો અને જોઈને જ સાંભાર પીવાની ઈચ્છા થઈ જાય તેવો આ સાંભાર કેવી રીતે બનાવવો ચાલો જોઈ લઈએ. સાંભાર માટે અહીંયા આપણે તુવેરની દાળ દોઢ કપ લીધો છે. અત્યારે હું બારથી તેર વ્યક્તિ માટે બનાવું છું, એટલે તમારે જેટલી વ્યક્તિ માટે બનાવવાનું હોય તેટલો પલાળવાની રહેશે. અહીં એક કલાક પહેલાં આપણે તુવેરની દાળને પલાળી દીધી છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણી દાળ પલળીને રેડી છે. આજે આપણે કુકરમાં ઝટપટ બને તેવો સાંભાર બનાવવાના છીએ, એટલે તેના માટે મેં અહીંયા થોડુંક પીસ દૂધી, અડધું નંગ રીંગણું, એક નંગ બટાકું, એક સ્ટીક સરગવો અને અહીંયા નાની નાની આખી ડુંગળીનો જ ઉપયોગ કરીને આપણે એટલો ટેસ્ટી સાંભાર બનાવશું અને ફટાફટ પ્રેશર કુકરમાં બનાવશું. તો ચાલો આપણે કુકરની તૈયારી કરીએ. પ્રેશર કુકર લઈ અને ત્રણ ટેબલ સ્પૂન ઓઇલ લઈ લેશું. તેમાં જ આપણે લઈ લેશું બે નંગ સૂકા મરચાં. તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં લેવાની છે આખી મેથી. આખી મેથીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે મેથીમાં. તેમાં જ આપણે લઈ લેશું હાફ ટી સ્પૂન રાઈ, પાંચ ટીસ્પૂન હિંગ, મીઠો લીમડો. અહીંયા આપણે લઈ લેશું વેજીટેબલ અને બધું એકદમ સરસથી ચલાવી લેશું. થોડીક વાર માટે આમને એમ તેલમાં જ આપણે સાતળી લેશું, જેથી કરીને એકદમ સરસ સતળાઈ જાય. થોડીક વાર ચલાવી લીધા પછી અહીંયા બે નંગ ટામેટા લીધા છે, તેને પણ આપણે લઈ લેશું સાથે જ. એકદમ સરસથી બધું ચલાવી લેશું. તેમાં જ આપણે લઈ લેશું હળદર પાવડર, હાફ ટી સ્પૂન હળદર પાવડર લેશું, એક ટેબલ સ્પૂન સાંભાર મસાલો લઈ લેશું, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, ટેસ્ટ અનુસાર નમક લઈ લેશું. દાળમાંથી બધું જ પાણી કાઢી અને દાળ પણ લઈ લેશું. અહીંયા આપણે બધું જ સારી રીતે ચલાવી લેશું. એકદમ સરસ બધું મિક્સ થઈ જાય એટલે આપણે જેટલી દાળ લીધી હતી તેનાથી ચાર ભાગનું પાણી લેશું. પહેલાં આપણે પાણી વધારે નહીં લઈ, જ્યારે આપણો સાંભાર બની જશે, વિસલ થઈ જશે ત્યારે જરૂર પડશે તો પાછળથી પાણી લેશું, કારણ કે પહેલાં પાણી વધારે લેશું તો આપણી પાણી પ્રેશરની બહાર આવશે. જ્યારે વિસલ થશે ત્યારે પાણી બહાર આવશે, જેથી કરીને એકદમ બધું જ ઉભરાશે. એટલે આપણે અહીંયા પાંચ ભાગનું દાળમાંથી પાણી લેવાનું છે.
તે જ દરમિયાન આપણે ગોળ લઈ લેશું. ગોળથી એકદમ ટેસ્ટ સાંભારનો આવશે. આપણે તો ભાઈ ગુજરાતી એટલે આપણે ખાટું, તીખું, ગળ્યું બધું જ સાથે ટેસ્ટ જોઈએ. અહીંયા મેં આંબલીનો પલ્પ બે ટેબલ સ્પૂન લીધો છે, તેની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. થોડુંક પાણી હજી લઈ લેશું. પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને ચારથી પાંચ વિસલ આવવા દેશું. ચાર વિસલ થઈ ગઈ છે. અહીંયા જોઈ લઈ, કુકરનું પ્રેશર પણ તેની જાતે જ પૂરું થઈ ગયું છે. અહીંયા આપણે જોશું તો એકદમ ઘાટો એવો આપણો સાંભાર અત્યારે તૈયાર થયો છે. તેમાં આપણે ગરમ પાણી એડ કરશું, પણ થોડું થોડું વેજીટેબલ્સ બધા મિક્સ કરી દેશું. થોડા થોડા પ્રેસ કરી અને એકદમ ઘટ એવો સાંભાર બનાવી લેશું. ગેસ ઓન કરીશું. અહીંયા આપણે નોર્મલ ગરમ પાણી એવું લઈ લેવાનું છે. બધું સરસ ઉકળે તે દરમિયાન આપણે એક વઘાર કરી લેશું. અહીંયા વઘાર માટે આપણે એક વઘારિયું લઈ બે ટેબલ સ્પૂન ઓઇલ લેશું. ગેસ ઓન કરીશું. તેમાં જ આપણે લઈ લેશું બે નંગ સૂકા લાલ મરચાં, હાફ ટી સ્પૂન રાઈ લેશું. રાઈ થઈ જાય એટલે આપણે તેમાં લઈ લેશું મીઠો લીમડો. ફ્લેમને બંધ કરી દેશું અને તેમાં જ લઈ લેશું આપણે સાંભાર મસાલો. એક ટીસ્પૂન સાંભાર મસાલો લેશું, હાફ ટી સ્પૂન લાલ મરચું પાવડર લેશું, જેથી કરીને સાંભારનો કલર એકદમ સરસ આવશે. બધું એકદમ સરસ મિક્સ કરી અને સાંભાર આપણે એડ કરી દેશું અને સાથે ઢાંકણ બંધ કરી દેશું. અહીંયા આપણે સાંભારને ખૂબ જ ઉકળવા દેશું અને સાથે તે પણ ટેસ્ટ કરી લેવાનું. નમક કે કંઈ ઘટતું હોય તો એડ કરી દેવાનું. છેલ્લે આપણે લઈ લેશું લીલા ધાણા. આપણો સાંભાર એકદમ મસ્ત સર્વ કરવા માટે રેડી છે. તો ફ્રેન્ડ્સ, કુકરમાં ફટાફટ બની જતો આ સાંભાર તમને કેવો લાગ્યો? એકદમ રેસ્ટોરન્ટ જેવી જ સ્ટાઇલ છે અને તેવો જ ટેસ્ટ છે. તમે પણ ચોક્કસ ટ્રાય કરજો અને તમારા રિવ્યૂ મારી સાથે શેર કરજો. કેવી લાગી રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો. ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.